મિત્રો, આજે માગશર વદ અગિયારસ તારીખ 26/12/2024 ગુરુવારની સફલા એકાદશી વિશે વાત કરવી છે. તો મિત્રો, આ ekadashi vrat કઈ રીતે કરવું, તેની વિધિ શું છે, કયા દેવની પૂજા કરવામાં આવે છે, તેનું નામ શું છે, આ વિશે આપણે વાત કરીશું. યુધિષ્ઠિરે પૂછ્યું કે સ્વામી, માગશર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે, તેની વિધિ શું છે અને તેમાં કયા દેવની પૂજા કરવામાં આવે છે તે કહો. તો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજેન્દ્ર, મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞોથી પણ મને જેટલો સંતોષ નથી થતો એટલો એકાદશી વ્રતના અનુષ્ઠાનથી થાય છે. માગશર માસના વદ પક્ષની સફલા નામની એકાદશી આવે છે. આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, એમ બધા જ પ્રકારના વ્રતોમાં ekadashi vrat ઉત્તમ છે. હે રાજન, સફલા એકાદશી એ નામ મંત્રોનું ઉચ્ચારણ કરીને શ્રીફળ, સોપારી, બીજોરા, લીંબુ, દાડમ, આમળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપ દીપ દ્વારા શ્રીહરિનું પૂજન કરવું જોઈએ. સફલા એકાદશી એ વિશેષ રૂપે દીપદાનનું પણ વિધાન છે. રાત્રે વૈષ્ણવોએ જાગરણ સાથે વ્રત કરવું જોઈએ. જાગરણ કરનારને જે ફળની પ્રાપ્તિ થાય છે તે હજારો વર્ષ તપ કરવાથી પણ નથી મળતું. હે નરશ્રેષ્ઠ, હવે સફળા એકાદશીની શુભ કાર્યની કથા સાંભળો કે ચંપાવતી નામે વિખ્યાત એક નગર છે કે જે પહેલા રાજા મહિષ્મતીની રાજધાની હતી. રાજર્ષિ મહિષ્મતના 5 પુત્રો હતા. તેમાં જે મોટો હતો તે સદાય પાપ કર્મમાં રત રહેતો હતો, પરસ્ત્રીગામી અને વેશ્યાસક્ત હતો. તેણે પોતાના પિતાના ધનનો પાપ કર્મમાં જ ઉપયોગ કર્યો, ખર્ચ કર્યો. તે હંમેશા દુરાચાર, પાપાચારમાં જ અને બ્રાહ્મણોનો નિંદક હતો. તે વૈષ્ણવ સંતો અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રનો આવો પાપાચાર જોઈ રાજા મહિષ્મતે રાજકુમારોના નામ તેનું નામ લુંભક રાખી દીધું. પછી પિતા અને ભાઈઓએ મળીને તેને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. આમ લુંભક ગાઢ જંગલમાં રહ્યો. ત્યાં રહીને તેને નગરનું એક મોટા ભાગનું દાન લૂંટી લીધું, કારણ કે તે લૂંટારો બની ગયો. એક દિવસ જ્યારે એ રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારીઓએ એને પકડી લીધો, પરંતુ જ્યારે તેણે કહ્યું કે હું રાજા મહિષ્મતનો પુત્ર છું, ત્યારે ચોકીદારોએ તેને છોડી દીધો. પછી તે વનમાં પાછો આવ્યો અને માંસ અને ફળો ખાઈને જીવન નિર્વાહ કરવા લાગ્યો. તે દુષ્ટનું વિશ્રામ સ્થાન એક પીપળાનું વૃક્ષ હતું. તો પીપળાના વૃક્ષ પાસે વર્ષો સુધી પડી રહેતો હતો. આ વૃક્ષ એક મહાન દેવ માનવામાં આવે છે, કારણ પીપળાના વૃક્ષમાં ત્રણ દેવોનો વાસ હોય છે. મૂળ તો બ્રહ્મ રૂપાય, મધ્ય તો વિષ્ણુ રૂપાય, અગ્ર તો શિવ રૂપાય. એટલે પીપળાની પૂજા કરવી જોઈએ તો કોઈ દુષ્ટનો વાસ હોતો નથી. પરંતુ આ પાપી પીપળાના ઝાડને પોતાનો આશ્રય કરી લીધો હતો, ત્યાં જ રહેતો હતો. એક દિવસ કોઈ સંચિત પુણ્યના કારણે કે આગળના જન્મનું કઈ આગળનું કઈ પણ પુણ્ય હશે તેના દ્વારા તેને એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું ભૂલથી. માગશર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપી કુંભકે ફળો ખાધા અને વસ્ત્રહીન હોવાના કારણે રાતભર ઠંડીમાં થથરતો રહ્યો. આથી તે સમયે ન તો તેને ઊંઘ આવી કે ન આરામ મળ્યો, તે નિષ્પ્રાણ જેવો થઈ ગયો, એટલે જાગરણ ગણાઈ ગયું. સૂર્યોદય થવા છતાં પણ એ ભાનમાં ના આવ્યો. સફલા એકાદશીને દિવસે પણ તે બેભાન રહ્યો, એટલે કશું ખાધું પીધું નહીં, નિરાહારનું વ્રત થઈ ગયું. બપોરે તે ભાનમાં આવ્યો ત્યારે ઊભો થઈને આમ તેમ જોતો લંગડાની જેમ લથડીઓ ખાતો વનમાં અંદર ગયો અને ભૂખના કારણે દુર્બળ અને પીડિત થઈ રહ્યો હતો. રાજન, આમ જ્યારે કુંભક ઘણા બધા ફળોને લઈને વિશ્રામ સ્થળે આવ્યો તો સુધીમાં સૂર્યદેવ અસ્ત થઈ ગયા હતા. ત્યારે તેણે પીંપળાને ફળો અર્પણ કરીને નિવેદન કર્યું કે આ ફળોમાંથી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કરીને કુંભક રાતભર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસે, વિધિ સહિત નહીં, અનાયાસે થઈ ગયું, વ્રતનું પાલન કરી લીધું. તે સમયે આકાશવાણી થઈ કે રાજકુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્ર પ્રાપ્ત કરીશ. વરદાન મળ્યું. ત્યાર પછી તેનું દિવ્ય રૂપ થઈ ગયું અને તેની ઉત્તમ બુદ્ધિ ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ. દિવ્ય આભૂષણોથી શોભાથી સંપન્ન થઈ તેને ભવિષ્યમાં નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને 15 વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે લુંભકે તરત જ રાજ્યની મમતા છોડી પુત્રને રાજ્ય સોંપી દીધું અને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો કે જ્યો જઈને મનુષ્ય ક્યારેય પાછો નથી ફરતો, ત્યો શોક થતો નથી. રાજન, આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે એ આ લોકમાં સુખ ભોગવી મૃત્યુ પછી મોક્ષને પ્રાપ્ત કરે છે. કારણ કે સફલા એકાદશી તેનું નામ પ્રમાણે જે પણ ઈચ્છા રાખીને વ્રત કરવામાં આવે તે મનોરથ સફળ થાય છે. સંસારમાં એ મનુષ્ય ધન છે કે જેને સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને તેનો જન્મ સફળ થાય છે. આવા મહિમાને વોચવા, સાંભળવા અને તેના અનુસાર આચરણ કરવાથી મનુષ્યને રાજસૂય યજ્ઞનું ફળ પણ મળે છે. મિત્રો, આ થઈ એકાદશીની કથા. બોલીએ નારાયણ ભગવાન કી જય. તો મિત્રો, જીવનમાં કોઈને કોઈ નિયમ, વ્રત, તપ, ઉપવાસ, જપ, તપ, સ્વાધ્યાય, દાન, ધર્મ, પુણ્ય કરવું જ જોઈએ છે. તેનાથી જીવન ઉન્નત જ થાય છે અને મનુષ્ય જીવનનું સૌભાગ્ય, પરમ લક્ષ્ય મોક્ષ છે. મોક્ષ પ્રાપ્તિના આ સાધનો છે. તો કંઈક ને કંઈક નિયમોનો આશ્રય આજીવન લઈ પોતાનું મનુષ્ય જીવન સફળ કરવું જોઈએ, કારણ કે દુર્લભો મનુષ્યો દેહો દેહીના ક્ષણભંગુર. મનુષ્ય જીવન દુર્લભ છે અને એમાં પણ ભારત ભૂમિ દુર્લભ છે. એમાં પણ સારું સંસ્કારી ઘરમાં જન્મ મળવો દુર્લભ છે અને સંસ્કારી ઘરમાં જન્મ મળ્યા પછી ભજનમાં ઈચ્છા થવી દુર્લભ છે અને ભજનની ઈચ્છા થાય તો તે પ્રમાણે વાતાવરણ મળવું દુર્લભ છે અને એવું વાતાવરણ પણ મળી જાય તો તે પથનો માર્ગદર્શક મળવો દુર્લભ છે અને તે પથનો સાચો માર્ગદર્શક પણ મળી જાય તો તે પથે ચાલવું દુષ્કર છે અને જો ચાલી જાય, સતત અવિરત ચાલતો રહે તો મનુષ્ય જીવનનું પરમ લક્ષ્ય મોક્ષ પ્રાપ્તિ સુધી તે અવશ્ય પહોંચી જ શકે છે. તો મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. અને આધ્યાત્મિક જીવનનો સનાતન ધર્મનો ટોપ ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાના દરરોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું વિસ્તારથી વર્ણન આપ સાંભળવા માંગતા હોય, કારણ કે ગીતાના એક શ્લોકના પાઠથી કરોડો તીર્થોનું ફળ મળે છે, તો નિયમિત એક પાઠ કરવો જોઈએ. તો આપણી ચેનલ ઉપર દરરોજ ભગવદ્ ગીતાના એક શ્લોકનું અધ્યયન ચાલુ છે. તો ધાર્મિક ભાવિક ભક્તોને મારી નમ્ર વિનંતી, જોડાવા. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી. ફરીથી મળીશું આવતીકાલે શ્રીમદ ભગવદ્ ગીતાના આગળના શ્લોકમાં.